અહીંયા એટલે તમે ગેંગસ્ટર થવા આવ્યા? આવો અમારા રાહુલભાઈ નું જો સિલેક્ટ થાય છે. જોઈ લે, હજી હવે આમ આયલા જ આવે બધા. Cute cute. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર. અમારે સુરેશભાઈ બધા આવી ગયા છે ઇકોલિન, અને અમારા આ વરાજા છે ને રાહુલભાઈ, તો એમની માટે ને શેરવાની જોવા માટે જવાનું છે, કારણ કે ભાઈ આવતી 23 તારીખે લગ્ન છે, 22 તારીખે દાંડિયા રાસ ને એવું છે. તો ઇન્ડો વેસ્ટર્ન ને શેરવાની ને એવું બધું જોવા માટે જવાનું છે અત્યારે સીધું ભાવનગર. તો ગાડી જો તૈયાર થઈ ગઈ છે, તો હાલો નીકળીએ હવે. અત્યારે ને 12 વાગી ગયા છે, તો અમે આવી ગયા છીએ જમવા માટે. તો જમવામાં જો ભાઈ ઘણી બધી આઈટમ છે. તો અમારા ભાવેશ, આ બે ભાઈ ભાવેશ ભાઈ, અમારા ફવા છે, અમારા ભાઈ છે, બે નામ ભાવેશ છે. તો અત્યારે અમારા ભરતભાઈ બધે જમવા બેસી ગયા છે. તો પેલા જમી લઈએ અને પછી આગળ જતા કામ છે ને ભાવનગરમાં ઘણી બધી ખરીદિયાત કરવા જવાનું છે, કારણ કે લગ્ન છે ને. પછી જઈએ, પેલા પેટ પૂજા કરી લઈએ. કોની અંદર હે ને ગેસ અત્યારે ખાલી થઈ ગયો છે ને, તો અમારા ભાઈ આવ્યા હતા ગેસ પુરાવા. તો સામે ગાડી ઊભી રાખી છે અને અહીંયા આવ્યા હતા અમે પાણી પીવા માટે. અને આ ભાઈ જો અમારા ગેંગસ્ટર ભાઈ થઈને ફરે, તો આમ તો ઘટે કઈ અહીંયા એટલે તમે ગેંગસ્ટર થવા આવ્યા? એ સવાલ જ નહીં. એવું છે. ભાવનગર પહોંચી ગયો છે ને અહીંયા અત્યારે ને અમારા રાહુલભાઈ છે ને શેરવાની જોવાનું કામ ચાલુ થઈ ગયું છે. અને જો તમે અલગ અલગ મસ્ત મસ્ત બધી શેરવાની છે, શેરવાની જોવાનું ચાલુ થઈ ગયું છે. હવે પસંદ કરે છે ને આ ભાઈ અમારા જો બધા શાંતિથી બેઠા છે. ઇન્ડો વેસ્ટર્ન આ બધાને કાંઈક ને કાંઈક રખાવાનું છે એટલે જ આવેલા છે, ખાલી શેરવાની નહીં, કારણ કે બીજી ખરીદી ઘણી કરવાની છે. હવે ને વરાજાનું શેરવાની અને બધું બુક થઈ ગયું છે ને અત્યારે હે ને અહીંયા કુર્તું પહેરાવ્યું છે અમારે, પીઠી કુર્તું ને એવું બધું. હવે મોજરી લેવાની બાકી છે, બાકી ઇન્ડો વેસ્ટર્ન ને જોધપુરી સૂટ જે કાંઈ આવતું હતું ને બધું લેવાઈ ગયું છે. અને તારું આ મારી કઈ ઘણી કાઢે હે હવે. ક્યુટ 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 કરી કરી. તમારે કઈ રાખવાનું એક ભાઈ? એમ થોડું હાલે. આમાં મંડપ વાળા ભાઈ છે, પણ કાંઈક તો પહેરવું પડે ને સારું.
કપડા પહેરી.
કયું ગમે હાલે? અને હવે મારું રખાઈ ગયું છે, હવે આ ભાઈને રાખવાનું છે. હવે એ આમાંથી ગોત છે અને ત્યાં સુધી અમારા રાહુલભાઈનું જો સિલેક્ટ થાય છે હવે. તો ભાઈ ને અહીંયાથી આપણે લઈ લીધું છે જે કાંઈ લેવાનું હતું ને એવું બધું, થોડુંક બધું શોપિંગ થઈ ગયું છે. હવે કપડાં ને એવું બધું લેવા જવાનું છે ને, તો એ બધું થોડુંક લેવા જવાનું, પછી ડાયરેક્ટ ઘરે નીકળી જવાનું છે. તો ભાઈ ત્યાં હે ને શેરવાની તો બુકિંગ થઈ ગઈ છે, પણ હવે અત્યારે હે ને બીજું થોડું ઘણું શોપિંગ કરવાનું હતું ને, તો એ માટે આવ્યા છીએ અત્યારે બજારોમાં. તો જો અત્યારે બધા જાય છે ધીમે ધીમે. તો ભાઈ ત્યાંથી એને શોપિંગ કરીને નીકળી જશે અને હવે અમુક અમુકનું બાકી છે ને અમુક અમુકનું લેવાઈ ગયું ને એવું બધું છે. હવે પાસે એક જગ્યાએ જોવા જાય છે અમુકનું બ્લેઝર ને અમુક, કારણ કે બધાને એક દુકાને પસંદ તો ન જ આવે, તો બધા અલગ અલગ દુકાને જાય છે. બાકી જો તમે જાય છે અત્યારે ઇકોમાં બે, જો અમારા ભાવેશભાઈ બે ગયા છે. જોઈએ હવે ક્યાં જાય, ક્યાં જાય મને નથી ખબર, લઈ લે રાવ એને. તો તમે કેટલા બધા આમ તો જો, ઓહો જોઈ લે, હજી હવે આમ આયલા જ આવે બધા.
Cute cute. તો એટલે બધા થઈ અમે પણ બધાને લેવાનું હતું ને એટલે બધા એક હારે ગયા હતા. અંકલ છે ને ન્યા છે અત્યારે. અને આ ભાઈ એવું કહે છે કે મેં પતંગો લૂંટવા આવતા એમ, કારણ કે આવડા ભરતભાઈ ને અમારે પેલા ભાવનગરમાં રહેતા, હવે અહીંયા રહેવા વયા આવેલા છે. બાકી ઘણા ટાઈમ પેલા ને અહીંયા રહેતા. આમાં ભાઈ પતંગો લૂંટવા આવતા હોય. તો ફાઇનલી બધું વસ્તુ લેવાઈ ગયું છે ને અત્યારે હે ને આ શેરીએથી નીકળ્યા હતા, પણ ભાઈ એટલે આટલી ટ્રાફિક હતી ને તો વાત પૂછોમાં. હવે જાય છે અહીં કંકોત્રી એક દેવા આવેલા હતા તો દેવાઈ ગઈ છે. ગુડ મોર્નિંગ બધાને. તો હેને ભાવનગરથી તો ક્યારના વિયેવા હતા અને સાંજે હેને 7 વાગે ઠેઠ ઘરે પહોંચ્યા હતા. અને સાંજે હેને 7 વાગે ઘરે પહોંચ્યા તો અમુક અમુક એવા વિડીયો હોય ને ફરમાઈશના, તો ટાઈમ આપેલો હોય કે એટલા વાગે દેવાના, તો દેવા પડે એમ હતા. તો સાંજે એને લાઇટ કરીને છેલ્લી બાકી અમારા બેનના વિડીયો કમ્પ્લીટ કર્યા હતા કા બેન?
એ વિડીયો પા બધાને બહુ ગમ્યા. હવે બધા એમ કહે કે અમને લાઇટિંગ કરીને રાતનું ડેકોરેશન કરીને એવો વિડીયો આપો એમ કે બધા.
તો પહેલી વખત હે ને અમે નાઇટમાં વિડીયો બનાવ્યા હતા, પણ હે ને દિવસ કરતાં નાઇટમાં એને વિડીયો બહુ જોરદાર બન્યા. તો કારણ કે પહેલી વખત કોઈ દિવસ રાતના બનાવ્યા નહોતા, પણ અંધારામાં બનાવ્યા ને લાઇટિંગ કરીને તો બહુ મસ્ત વિડીયો બન્યા. અને આ જો અમારે વિશાલ ને ફેફસી ઓલા
મારે હામાં ખાય, મારે કઈ ખવાય નહીં તે મને હામાં પાણી કરાવે એમ.
લિસ્ટ કરેલ છે ને એટલે બેન કાંઈ ખાય નહીં, કારણ કે લિસ્ટ ભીખાય ને તો વિડીયો બને નહીં પછી. અને ફરમાઈશના વિડીયો ને અત્યારે મસ્ત મજાના બની જશે. અને અત્યારમાં હે ને હવે થોડુંક કોમેડીનું થોડુંક શૂટિંગ કરવાનું છે, તો કોમેડીનું મસ્ત મજાનું શૂટિંગ કરી નાખી અને પછી મકાને જઈને મકાને કેટલું કામ પડ્યું છે ને એ દેખાડું તમને. હવે છે ને હું અત્યારે આવ્યો છું અમારા મકાને, તો મકાન કેટલું બન્યું એ તમને બતાવી દઉં. તો અહીંયા છે ને અત્યારે પાયા ખોદવાનું એનું કામ ચાલુ હતું. તો અહીંયા છે ને દિવાલ આવશે ને એટલે સુધી આપણો પ્લોટ આવે છે. બાકી જો આ રીતની આપણી કંઈક ડિઝાઇન છે. અને અહીંયાથી આપણું શું કહેવાય આખું અંદર થઈ ગયું છે બધું, લાઇટિંગનું એવું કામ બાકી છે. બાકી સ્લેબ મસ્ત મજાનો થઈ ગયો છે. બાકી માથેલી બધું જે પ્લેટું નહોતું ને બધું ઉખડીને બધું અહીં ભેગું કરી નાખ્યું છે. બાકી ટોસા બોસા બધી મરાઈ ગયું છે ને આ બધા ખાના લાઇટિંગના ને મુકાઈ ગયા છે. હવે ટૂંક સમયમાં આજ સાંજ સુધીમાં હે ને ઓલા ભાઈ આવી જવાના છે, એટલે બધા અહીંયા જે ઘીસી પાડવાનું હોય ને જ્યાં જ્યાં બોર્ડ આવતા હોય ને એને ઓલા નિશાન કરી નાખ્યા છે. જો અહીં આજ આવ્યા હતા ને તો નિશાન કરીને વ્યા ગયા છે. બાકી ઘીસી પાડવાવાળા ભાઈ એને સાંજે આવવાના છે. બાકી એને મસ્ત મજાનું હોય ને ધીમું ધીમું હવે કામ શરૂ થઈ ગયું છે. આમાં તો લગ્નમાં થોડાક દિવસ અટવાઈ ગયેલા હતા ને તો કામ બધું થોડુંક બંધ હતું. બાકી હવે કામ શરૂ થઈ જશે ને અત્યારે એને બધા ગામમાં લગ્ન છે ને તો અમારે કડિયાને બધા થોડુંક જમવા ગયેલા છે. બાકી જો અહીં મસ્ત મજાનું બધું નિશાન કરીને બધા બોડિયાનું બધું પ્લાનિંગ થઈ ગયેલી છે. અને ભાઈ જે મકાનની આ પારાપેટ છે ને તો ભાઈ આ ડિઝાઇન થોડીક યુનિક જેવી લાગે છે અને મેં ગોતી છે થોડીક સર્ચ કરીને, તો આ ટાઈપની છે. હજી આની અંદર ઘણી બધી ડિઝાઇન પડશે, અહીંયા પડશે, અહીંયા પડશે. આ ડિઝાઇન તો હજી પ્લાસ્ટર થાય ને એ વાતથી પડશે. અત્યારે તો ખાલી જે બહાર આવું બધું હોય ને એ જ કરેલું છે. બાકી જે અહીંયા ઘણી બધી ડિઝાઇન પડશે આમાં, પણ એ પ્લાસ્ટર થાય ને એ વાત તમને દેખાય. અને બાકી દાદરો મસ્ત મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે જાઓ ધાબા ઉપર, ત્યાંથી તમને બતાવો. આ રીતની છે ને સ્ટીલની જાળી નખાવેલી છે એંગલ, અને અહીંયા પણ ડિઝાઇન છે. અને ઉપર ચડીને તો ભાઈ અહીંયા મસ્ત મજાનું સણતર કામે થઈ ગયું છે. અને આ રીતનું અહીંયાથી લુક આવે છે. અને ભાઈ ના ઘરે રહેતા ને તો હવે આમ શું કહેવાય પેક પેક જ લાગતું હતું, પણ હવે અહીંયા વી આવીશું ને રહેવા, હજી તો ક્યારે બનશે એનું નક્કી નથી, પણ અહીંયા રહેવા વી આવીશું એટલે મજા આવશે. કારણ કે ભાઈ જો ધાબા ઉપર છે ને તો સારે તરફ જુઓ તમે નજારો, કાંઈ ઘટે ને એવું જ છે.
ડુંગળી કરેલી છે આખા ખેતરમાં તો, અને ઓલી બાજુ ઘઉં ને એવું છે. બાકી એનો નજારો છે ને મસ્ત થઈ જવાનો છે. અહીંયા રહેવા આવીશું ને પછી અત્યારથી જ મને તો રહેવા આવું એમ ઈચ્છા કેટલી બધી થાય, પણ હવે બને એટલી વાર છે તો કામ હવે જે જેટલું બને એટલું ઉતાવળે શરૂ કરાવવાનું છે. તો કે શરૂ થઈ ગયું જ છે, બસ પાયાનું વાટે છે. કાલે પાયાને એવું બધું કામ કરવા આવશે અને દિવાલને એવું લગભગ 2-3 દિવસમાં થઈ જાય. અને ભાઈ મારા ઘરની સામે છે ને અહીંયાથી એને મુહૂર્ત થઈ ગયું છે, એટલે ટૂંક સમયમાં અહીંયાથી કામ શરૂ થવાનું છે. બાકી જો તમે આપણે ગલુડા હતા ને ઓલા હાવ નાના નાના, તો જો લે આપણે રમે મોટા થઈ ગયા છે. તો હવે એને જમી લઈ, કારણ કે તડકો બહુ થઈ ગયો છે ને સવારદીનું કાંઈ ખાધું નથી, ભૂખ લાગી છે તો જમી લઈ ઘરે જઈને. હવે ઘરે ભેગા તો યાર આમ જો તો લેટ નથી. હવે આ ગરમીમાં ખાવું એક તો એટલું ગરમી છે ને, આ તો તડકો કઈ વધારે છે, એમાં પછી લાઇટ નથી. જમવામાં છે ને મગનું શાક છે ને સાંજનું છે ને ફુલાવરની ભાજી છે અને રોટલી છે. વાગી ગયા છે અત્યારે 7 અને અમે આવી ગયા છીએ અમારા ગામનું જે સ્મશાન છે ને ત્યાં 7 વાગે. જુઓ તમે મસ્ત મજાનો ને હે ને ચારે કર એને લાઇટિંગ ને એવું છે. અને હું ને અતુલ છે ને બે આવ્યા છીએ, કારણ કે અમારે રાહુલભાઈની કંકોત્રી ને એવું બધું આવી ગયું છે ને, તો એની માટે એક સિનેમેટિક ટાઈપનો વીડિયો શૂટ કરવાનો છે. હમણાં હે ને 3 કંકોત્રીના વીડિયો બનાવ્યા. અમારે કાજલબેનનો બનાવ્યો, પછી ભાવેશનો બનાવ્યો, એની પહેલાં અમારે ભરતનો હતો ને એ બધા મેં જ બનાવ્યા હતા. તો આવડા બધાને હું કહેવાય દર વખતે લગ્ન આવે ને તો મને જ પકડે ડાયરેક્ટ વીડિયો ને એવું બધું બનાવવાનું હોય ને તો. અત્યારે એને થોડુંક ફૂલડા ને એવું જો અમારે અતુલભાઈ ઓલ પર થોડાક તોડે છે. બાકી છે ને થોડાક અમુક ફૂલડા અહીંયા, કારણ કે અહીંયા ફૂલડા બધા છે ને ખીલીને પાછા આમને વયા જાય ને કોઈ તોડતું નથી અહીંયા, આમને થાય ને તમે કીધું થોડાક અમથા આપણે જોવે છે સિનેમેટિકની રીલ માટે તો તોડવા જાય. બાકી જો તમે અહીંયા ઓલા હુકાઈ ગયા લાગે હે અતુલ, ફૂલ છે નહીં અહીંયા, હા મેં છે શમશાન પાસે શેઠે ઠાવ. ફૂલ છે ને અહીંયા એક નંબર છે અને અહીંયા ને કોઈ તોડતું નથી, ફૂલ છે ને આમ ખરી જાય, એના કરતાં હું કોઈ તોડી લેવા હારા. જો અહીંયા એક નંબર છે આ બધા. બાકી આમાં જે હતા ને અમુક કાઢી લીધેલા, કારણ કે એને ઘણા ટાઈમથી હું શમશાન જ નથી આવ્યો. તો ભાઈ હે ને ફૂલ હે ને મસ્ત મજાના તોડાઈ ગયા છે. અને બાકી જો અહીંયા આ બધા હે ને ગુલાબ છે, જો બધાય, જો બધાય, પણ હે ને એકેમાં ગુલાબ આવેલા નથી એવું છે. અને અહીંયા છે પણ જો આ ટાઈપનું છે, આ લેવું છે પણ હજી હિરકું ખીલું નહીં. હવે અહીંયા છે પણ હજી ખીલું નથી થોડુંક, એટલે એને તોડવું. ગુલાબ મળી જાય ને તો એનો એક સિનેમેટિક બની જાય મસ્ત. એક અહીં જરૂર તોડી લે. રેડી? હાલો ભાઈ, તો ફૂલ છે ને મસ્ત મજાના તોડાઈ ગયા છે ને. હવે છે ને કંકોત્રીનો એક જોરદાર સિનેમેટિક એ દર વખતે હે
જો અમે ગુલાબ લાટ છે લાલભાઈ, ગુલાબ જરા અહીંયા લાટ આવ્યા આપણે નહોતા ચડતા તારા, હવે હમે છે ઓલા પણ કેવો મસ્ત મસ્ત હે,
હા અહીંયા જો નહીં રે યાર, જો અહીંયા છે ગુલાબ, અહીંયા છે અને અહીંયા છે, જો મસ્ત ના હે.
મસ્ત મસ્ત હે.
તો ભાઈ ગુલાબ અને હે ને અમારે લગ્ન ને એવું આવે ને તો બધા વીડિયો માટે હે ને મને પકડી લે.
હલ્દીનો વીડિયો હોય, પછી સિનેમેટિક વીડિયો હોય, વરરાજાનો હોય, તો બધા મારે મારે બનાવી દેવા પડે. શું કરવું પછી? તો અત્યારે તો કંકોત્રીનો વીડિયો બનાવવાનો છે ને બનાવવામાં છે ને બહુ વાર લાગે છે, બધા અલગ અલગ કટકા લેવા પડે ને એમ. કાંઈ વાંધો નહીં, બની જાય ને પછી હું તમને આની અંદર વ્લોગમાં તમને ક્લિપ નાખીને બતાવી. તો એને મસ્ત મજાનું કંકોત્રીનું ડેકોરેશન કરી નાખ્યું છે, હું તમને બતાવું. આમ જુઓ તમે, આ રીતનું ડેકોરેશન કર્યું છે. અને અહીંયા છે ને અમારા રાહુલભાઈનો અને અમારા ભાભીનો ફોટો છે અને અહીંયા નામ ને એવું છે ને આ રીતનું થોડું થોડું ડેકોરેશન કર્યું છે. અને અમુક વસ્તુ એને હણગારી નાખ્યું હતું અને અમુક વસ્તુ એને બહાર લેવાનું હતું, લીધું છે. બાકી જો એમાં રતુલભાઈ ને ફોક્સ લઈને લાઇટમેન બનાવી દીધા છે એને. અને અહીંયા આ રીતનું મેં ડેકોરેશન કર્યું છે ને ફૂલ બૂલ તોડવા ગયા હતા એટલે. અને અમુક વસ્તુ અહીંયા થોડુંક કર્યું હતું અમે કંકોત્રીને દોરા ટીંગાડીને. હું તમને હમણાં આખો બની જાય ને પછી ટ્યુટોરિયલમાં મૂકી દઉં થોડોક. તો ફાઇનલી એને કલાક ઉપર વીડિયો ત્યારના શૂટ કરતા હે ને ગાડીવાળા હકને લેતા, તો કલાક ઉપર લે ને અમે શૂટ કરતા હા. અને આમ જુઓ તમે, આ બધી હાલત જુઓ તમે, ફૂલડા બુલડા જા હોય ના હે. અહીંયાથી શૂટ કરવા આવ્યા હતા પાછા હારે સા ને એવું બધું પાછા બધું નાસ્તો બાસ્તો ને બધું હતું. જુઓ તમે હાલત જુઓ તમે, ક્યારના શૂટ કરતા હે ને કલાક લગભગ વીજી છે શૂટ કરવા, કારણ કે એટલા બધા સીન લીધા, લાઇટિંગ કરી, ફોક્સ કર્યા અને ઘડીક વાર અંધારું કરીને પાછું ઓલું દાયચો ફેરવીને એ બધા સીન છે. તો હાલો પેલા તમને હું વીડિયો બતાવી દઉં કેવો બીને એમ, તો જોઈ લો હવે વીડિયો.
અવસર રૂ અવસર કઈ આય અવસર વાગે રૂડા લડમ વાગે રૂડા ક્યા તો ગુલાબ વાગે શરણ રૂડા ઢોલડમ ક્યા વાગે નાઈ.
વીડિયો શૂટ કર્યો અને વીડિયો શૂટ કરીને પાછો એ રીલ આખી એડિટિંગ કરી, ઇફેક્ટ નાખ્યા ને એવું બધું કર્યું. અને એડિટિંગ કરીને પછી પાછો આમાં નાખીને અંદરની વિશાળ મેં થોડું થોડું સોંગ કટ કરી નાખ્યું અને થોડુંક મ્યુટ કરી નાખ્યું છે, એટલે કોપીરાઇટ ન આવે એ માટે થોડુંક મ્યુટ કરેલ છે. બાકી સોંગ તો આખું જ હતું, એટલે કોપીરાઇટ ન આવે એ માટે થોડુંક મ્યુટ કર્યું હતું. તો વીડિયો કેવો હતો એ ખાસ કોમેન્ટ કરજો. અને આવો રીતનો કંઈક આપણે વીડિયો બનાવ્યો હતો અને આની પહેલાં પણ બનાવ્યો હતો, એ થોડોક અલગ સ્ટાઇલમાં હતો અને આ થોડોક અલગ બનાવેલો હતો. અને વીડિયો ગમે તો એક કોમેન્ટ કરી દેજો અને મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.